નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારો અંદર આપણે જાણીશું ટૂંક સમયમાં ઘટશે ખાદ્ય તેલના ભાવ, ભારતમાં સતત ત્રીજા દિવસે ભૂકંપ, પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ઘટાડાની તૈયારી, ભારતથી શ્રીલંકા સુધી તૈયાર કરાશે દરિયાઈ પુલ. આ બધા જ સમાચાર વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. તો મિત્રો, આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો ટૂંક સમયમાં ઘટશે ખાદ્ય તેલના ભાવ. ખાદ્ય તેલના ભાવમાં લાંબા સમયથી કોઈ ફેરફાર જોવા મળ્યો નથી, તેના ભાવ સ્થિર દેખાઈ રહ્યા છે. પરંતુ હવે તેલના ભાવને લઈને ગૃહિણીઓએ બજેટમાં થોડી રાહત મળે તેવા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે ખાદ્ય તેલની કંપનીઓમાં દેશમાં આંતરરાષ્ટ્રીય કિંમતો પ્રમાણે ભાવ ઘટાડવાનો આદેશ કર્યો છે. માર્ચ સુધીમાં ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. જ્યારે દેશમાં સરસવની લણણી શરૂ થશે તે સમયે તેલના ભાવ ઘટી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભારતમાં આજે સતત ત્રીજા દિવસે ભૂકંપના ઝટકા અનુભવાયા છે. ત્રણ અલગ અલગ ભૂકંપથી આજે ધરતી ધણધણી ઉઠી છે. સૌથી પહેલાં કર્ણાટક, પછી છત્તીસગઢ અને છેલ્લે ઉત્તરાખંડના ઉત્તરકાશી ભૂકંપના ઝટકા અનુભવાયા છે. સારી બાબત એ છે કે ત્રણમાંથી એકેય ભૂકંપ દરમિયાન જાનમાલનું નુકસાન થયું નથી. પડોશી દેશ પાકિસ્તાન અને મ્યાનમારમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં મોટો ઘટાડાની તૈયારી. મિત્રો, સતત મોંઘવારી વધી રહી છે ત્યારે ટૂંક જ સમયમાં તમને એક રાહતના સમાચાર મળી શકે છે. હવે તમને થતું હશે કે મોંઘવારીમાં અમને શેની રાહત, તો પેટ્રોલના ભાવમાં મોટો ઘટાડો થઈ રહ્યો છે તેવા સમાચાર ટૂંક સમયમાં તમારી સામે આવી પણ શકે છે. છેલ્લા ઘણા સમયથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં છન્નુંથી સત્તાણું રૂપિયાની સપાટી આજુબાજુ બોલાઈ રહ્યા છે, ત્યારે એક સારા સમાચાર આવી રહ્યા છે કે પેટ્રોલ ડીઝલના ભાવમાં મોટો ફેરફાર થઈ શકે છે. ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં તો ઘણા સમયથી સ્થિરતા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભારતથી શ્રીલંકા સુધી તૈયાર કરાશે દરિયાઈ પુલ. રામ મંદિરના નિર્માણ બાદ હવે મોદી સરકાર ભારત અને શ્રીલંકા વચ્ચે દરિયાઈ પુલ બનાવવાની યોજના તૈયાર કરી રહી છે. આ ત્રેવીસ કિલોમીટર લાંબો પુલ તમિલનાડુના ધનુષકોડીને શ્રીલંકાના તલાઈમન્નરથી જોડાશે. આ પુલની સાથે રેલવે બ્રિજ પણ બનાવવામાં આવશે. તેના નિર્માણ સાથે ભારતથી શ્રીલંકા માલ પરિવહનના ખર્ચમાં પચાસ ટકાનો ઘટાડો થશે. એનએચએઆઈમાં હાલમાં આ પ્રોજેક્ટ પર આયોજનનું કામ કરી રહ્યા છે.